આજનો દિવસ અત્યાર સુધી વેપારનો દિવસ તો રહ્યો નથી, પરંતુ ઇતિહાસને જાણવાનો, મંદિરને શોધવાનો, પારિયાઓને ખોજવાનો અને સાથે સાથે યાત્રા કરવાનો દિવસ રહ્યો છે એમ કહી શકાય. જ્યાં મેં ક્યારે વિચાર્યું નહોતું એવી એવી જગ્યાઓને વિઝિટ કરવાનું થયું છે અને સાથે સાથે એના ઇતિહાસ વિશે ઇન્ટરવ્યૂ લઉં છું, મોટા વિડીયો બને છે અને ઘણા સારા લોકો, ઘણા ખરાબ લોકો, દરેક પ્રકારના અનુભવો મને પ્રાપ્ત થાય છે. સામે તમે જોઈ શકો કે નનામો ડુંગર છે, સૂર્ય આથમવાની તૈયારીમાં છે, છ વાગી ગયા છે અને હવે જોઉં છું કે કઈ રીતે હું રોહા રોહા પહોંચવાનું તો મુશ્કેલ છે, પરંતુ નનામો ડુંગર જે છે એ જગ્યા ખૂબ સુંદર છે, ત્યાં જો પહોંચી જાઉં તો પણ ખૂબ સરસ છે. આ ઈશ્વર સાગર છે જે ખૂબ સુંદર એનું દ્રશ્ય છે. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર. આ કેટલા વર્ષ જૂનું છે મંદિર?
આને બહુ નહીં થયા, લગભગ ચાલીસેક વર્ષ થયા.
એટલે હમણાં જ, બરાબર.
ચાલીસેક વર્ષ.
તો એ ઘણું બધું ચાલીસ વર્ષ જૂનું છે મિત્રો આ મંદિર. ભલે હાલો, જય શંકર. તો ખૂબ સુંદર આજનો દિવસ રહ્યો છે, ખૂબ સુંદર એવા અનુભવો થયા છે, ખૂબ સારા એવા લોકો મળ્યા છે અને એક એવી જગ્યાએ એક એવો માણસ, એક એવા પંથકનો વ્યક્તિ પહોંચે છે અને મેં ક્યારે વિચાર્યું નહોતું કે આ જગ્યાએ આવીને આ જગ્યાનો ઇતિહાસ હું શોધીશ. પહેલાં હું જ્યારે ભુજથી રવાના થયો ત્યારે આવો કદાપી વિચાર મેં નહોતો કર્યો કે આ ત્રણેય જે જગ્યાઓ છે એનો ઇતિહાસ હું શોધીશ. જવાનું હતું રોહા અને પહોંચી ગયો વાંઢાયની આ જગ્યાઓમાં. ખૂબ સુંદર આ જગ્યા છે.